હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે ફાર્મમાં. તમે જોઈ શકો છો કે કેવા મસ્ત ઘઉં ઊભા છે, પછી કેવા સરસ વટાણા છે. જુઓ મિત્રો, કેટલી મસ્ત સોરી છે ને કેટલી બધી સોરી આવી છે. તો આ છે દેશી કાકડી, આ તમે પણ ખાધી છે. આ છે વાલોર, દેશી વાલોર છે, કેટલી મસ્ત વાલોર આવી છે. આ છે રીંગણી, રીંગણીમાં કેટલા બધા રીંગણા આવ્યા છે. તો આ જ રીંગણા આપણે ઉતારીને ઘરની જ વાડીના રીંગણાનું આપણે પ્રોગ્રામનું શાક આજે બનાવીશું. એની રેસીપી આગળ આપણે જોઈશું. કેવું મસ્ત રીંગણાનું શાક આપણે બનાવ્યું છે. તેની સાથે બાજરાનો રોટલો, કાંદા અને છાશ પણ લીધેલી છે. તો તેની રેસીપી હવે આપણે આગળ જોઈશું. ભરેલ રીંગણાનું શાક બનાવવા માટે આપણે કટ કરેલું લીલું લસણ લેશું, દસથી પંદર સૂકું લસણ લેશું, ટોપરાનું સીણ લેશું, ગાંઠિયા લેશું, કાજુ લેશું અને તલ અને સિંગનો પાવડર લેશું. ચાર નંગ આપણે કાંદા લેશું, ચાર નંગ આપણે ટમેટાં લેશું અને સાતથી આઠ નંગ આપણે નાના નાના આપણે રીંગણા લેશું. આપણે આ ઘરની જ વાડીના આપણે રીંગણા છે, તો આપણે એનું શાક બનાવીશું. હવે આપણે ગેસ ઓન કરીને તેની ઉપર નોનસ્ટિકની તવલી મૂકી પાંચ પાવરા આપણે તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે રીંગણને ઉપરથી કટ કરીને આપણે વચ્ચે ચાર શેકા પાડી લેશું. હવે આપણા રીંગણા કટ થઈ ગયા છે. મિક્સરની પવાલીમાં જ આપણે મોટા મોટા પીસ કાંદાના કરી લેશું, પછી તેની ગ્રેવી આપણે કરી લેશું. હવે આપણું ગરમ તેલ થઈ ગયું છે, તેમાં અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર અને અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. પછી તેમાં આપણે રીંગણા પહેલાં નાખીશું ને રીંગણાને આપણે પછી તેને આપણે બરાબર મિક્સ કરી લેશું ને તેને પાંચ મિનિટ સુધી તેને સાતળવા દેશું. પછી આપણે કાંદાની ગ્રેવી કરી લેશું. આપણી કાંદાની ગ્રેવી રેડી થઈ ગઈ છે. વચ્ચે વચ્ચે આપણે રીંગણાને હલાવતા રહેજો, જેથી કરીને આપણું રીંગણું એકદમ સરસ શેકાઈ જાય. પછી આપણે ટમેટાની કટ કરી લેશું. હવે આપણે જોઈ શકો છો કે આપણે રીંગણા શેકાઈ ગયા છે, તો તેમાં આપણે કાંદાની ગ્રેવી નાખીશું. પછી તેને પાંચ મિનિટ સાતળવા દેશું. હવે આપણે ટમેટાની ગ્રેવી કરી લેશું. હવે વચ્ચે વચ્ચે આપણે જે શાક છે તેને હલાવતા રહેશું. તમે જોઈ શકો છો કે આપણી કાંદાની ગ્રેવી શેકાઈ ગઈ છે, એકદમ બ્રાઉન કલર પકડાઈ ગયો છે ત્યાં સુધી શેકવાની છે કે જેથી કરીને તેમાં પાણી છૂટે નહીં. પછી તેમાં આપણે ટમેટાની ગ્રેવી નાખીને તેને બરાબર મિક્સ કરી દેશું અને પછી તેને ઢાંકીને આપણે દસ મિનિટ સુધી તેને સાતળવા દેશું. હવે આપણે મિક્સરની જાર લેશું, તેમાં આપણે કાજુ નાખીને તેનો પાવડર આપણે પહેલાં કરી લેશું. પછી આપણે વચ્ચે વચ્ચે આપણે શાકને હલાવતા રહેશું ને હલાવીને પાછું ઢાંકી દેશું. પછી તેમાં આપણે ગાંઠિયા નાખીને તેનો પાછો આપણે પાવડર બનાવી લેશું. હવે આપણે એક બાઉલ લેશું, તેમાં આપણે કાજુ ગાંઠિયાનો પાવડર આપણે કાઢી લેશું. હવે આપણે સિંગ અને તલનો પાવડર આપણે બે ચમચી નાખીશું. પછી તેમાં આપણે ટોપરાનું સીણ નાખીશું બે ચમચી. પછી આપણે બે ચમચી કટ કરેલું લીલું લસણ નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. પછી તેમાં આપણે ધાણા જીરું પાવડર આપણે ત્રણ ચમચી નાખીશું. પછી તેમાં આપણે ત્રણ ચમચી લાલ મરચું પાવડર નાખીશું. પછી અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખીશું. હવે આપણે એક પાવડું તેલ નાખીશું. હવે આપણે તેને એકદમ બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે એકદમ ઝીણા ઝીણા ધાણા આપણે કટ કરી લેશું. પછી તેને બરાબર આપણે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવીમાંથી એકદમ તેલ છૂટું પડી ગયું છે. તો હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. પછી તેમાં આપણે બે ચમચી લાલ મરચું પાવડર નાખીશું. હવે આપણે તેને બરાબર આપણે મિક્સ કરી લેશું. આપણું લાલ મરચું છે જ્યાં સુધી તેમાં મિક્સ ન થાય ત્યાં સુધી આપણે હલાવીશું. હવે આપણે તેને પાંચ મિનિટ સુધી આપણે ગ્રેવીને સડવા દઈશું. હવે આપણે તેમાં એક ગ્લાસ પાણી નાખીને આપણે બરાબર મિક્સ કરી લેશું. પછી તેને આપણે પાંચ મિનિટ સુધી તેને આપણે ઉકળવા દઈશું. હજી આપણી ગ્રેવી ઘાટ લાગે છે તો આપણે હજી અડધો ગ્લાસ પાણી નાખીશું, કારણ કે હજી આપણો મસાલો આવશે તો આપણું શાક જામી જશે. એટલે આપણે અહીંયા કમસે કમ દોઢથી બે ગ્લાસ પાણી આપણે નાખીને તેને પાંચ દસ મિનિટ સુધી તેને પહેલાં ઉકાળી લેશું. હવે આપણે ગ્રેવી ઉકળી ગઈ છે તો એમાં આપણે મીડિયમ સાઇઝની ગોળનો ટુકડો લેશું, તે એમાં આપણે નાખીશું. પછી તેમાં આપણે રેડી કરેલો મસાલો તેમાં આપણે નાખીશું. મસાલો નાખીને પછી આપણે તેને બરાબર મિક્સ કરી લેશું કે આપણો મસાલો એકદમ એકરસ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવીશું. પછી તેને આપણે ઢાંકણ ઢાંકીને પછી તેને દસ મિનિટ સુધી આપણે ગ્રેવીને ઉકળવા દેશું. હવે આપણી ગ્રેવી ઉકળીને એકદમ મસ્ત શાક આપણું બની ગયું છે. તમે જોઈ શકો છો કે આપણું તેલ એકદમ છૂટું થઈ ગયું છે. તો હવે તેમાં આપણે કટ કરેલા ધાણા નાખીને પછી તેને આપણે બરાબર મિક્સ કરી લેશું ને પછી તેને ઢાંકણ ઢાંકીને આપણે બે મિનિટ સુધી તેને આપણે રહેવા દેશું. પછી તેને આપણે બાઉલમાં કાઢી લેશું. આ શાક સાથે તમે બાજરાનો રોટલો, કાંદા, છાશ અને મસાલા સાથે ખાવાથી આપને કેવી મજા આવશે. તો તમને જો આ રેસીપી સારી લાગી હોય તો તમે ઘરે જરૂર ટ્રાય કરજો અને લાઈક કરજો, subscraib કરજો અને વધુમાં વધુ શેર કરજો.
બાય બાય, ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. અમારો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો આભાર.